નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Shikshan Jagat યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ દસની વિજ્ઞાન વિષયની ક્વેશ્ચન બેંક વિશેનો અભ્યાસ કરીશું. આ ક્વેશ્ચન બેંકના સોલ્યુશનથી આપ આપની એકમ કસોટીની અંદર સારા માર્ક લાવી શકશો. તો ચાલો સમય ન બગાડતા આ સોલ્યુશનની શરૂઆત કરીએ. સૌથી પહેલાં સેક્શન એ આપેલો છે, એની અંદર પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા વિધાનો ખોટા છે? હવે આપણે અહીંયા સમીકરણ આપેલું છે કે સીઓ વત્તા એચ ટુમાંથી બને છે સીયુ વત્તા એચ ટુઓ, જેની અંદર આપણને ચાર ઓપ્શન આપેલા છે. તો આમાંથી કયા ઓપ્શન ખોટા છે એવો અહીંયા પ્રશ્ન પૂછેલો છે. તો એનો જવાબ આવશે ઓપ્શન એ. ઓપ્શન એની અંદર એક અને બે આપેલા છે. તો એક એટલે કોપર રિડક્શન પામે છે, આ ખોટું છે, અને બે પાણી ઓક્સિડેશન પામે છે. તો આ બંને વિધાનો મિત્રો ખોટા છે. ત્યારબાદ બીજા પ્રશ્ન ઉપર જઈએ. N A two S O four વત્તા બીએ સીએલ ટુ માંથી બને છે બીએ એસઓ ફોર વત્તા ટુ એનએસીએલ. આ પ્રક્રિયા શાનું ઉદાહરણ છે? તો અહીંયા બે વખત વિસ્થાપનની ઘટના જોવા મળે છે, એટલે કે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા જોવા મળે છે. ત્યારબાદ આગળ વધીએ તો નીચે આપેલા પદાર્થોમાંથી કયો પદાર્થ જૈવ અવિઘટનીય છે? તો આપ સૌને ખ્યાલ જ હશે કે કાગળનું વિઘટન થઈ શકે, શાકભાજીનું વિઘટન થઈ શકે, ઘાસનું વિઘટન થઈ શકે, પરંતુ પ્લાસ્ટિકનું વિઘટન થઈ શકતું નથી. તો જવાબ આવશે સી. ત્યારબાદ ખરા ખોટા છે. જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાય છે તે ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. મિત્રો ખોટી વાત છે, હાઇડ્રોજન નહીં પરંતુ ઓક્સિજન ઉમેરાય તો ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. પીબી એનઓ થ્રી ટ્વાઇસ વત્તા ટુ કે આઈમાંથી બને છે પીબીઆઈ ટુ વત્તા ટુ કે એનઓ થ્રી. ઉપરોક્ત દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં લેડ આયોડાઇડના પીળા અવક્ષેપ મળે છે. તો મિત્રો વિધાન સાચું છે. ઘાસ, બકરી, સિંહ આહાર શૃંખલામાં સિંહ એ દ્વિતીય ઉપભોગી છે, તો વિધાન ખરું છે. બગીચો એ કુદરતી નિવસન તંત્ર છે, ખોટી વાત છે, એ તો કૃત્રિમ નિવસન તંત્ર છે. ત્યારબાદ ખાલી જગ્યાની વાત કરીએ તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજોના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થતી હોય તો તેને ખાલી જગ્યા પ્રક્રિયા કહે છે. તો તેવી પ્રક્રિયાને મિત્રો ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. આરસ પહાણનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે, તો એનો જવાબ આવશે સીએ સીઓ થ્રી. ગ્લુકોઝનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે, તો C six H twelve O six. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ ખાલી જગ્યા છે, તો મિત્રો એક માર્ગીય પ્રવાહ છે. ઓક્સિજનના ખાલી જગ્યા પરમાણુ ધરાવતો વાયુ ઘાતક વિષ છે, તો ઓક્સિજનના કેટલા પરમાણુ? તો કે ત્રણ પરમાણુ, એટલે કે ઓ થ્રી એ ઘાતક વિષ છે. ઉત્પાદકો સૂર્યપ્રકાશમાં રહેલી પ્રકાશ ઉર્જાનું ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે, તો એ જવાબ આવશે રાસાયણિક ઉર્જામાં.
ત્યારબાદ રાસાયણિક સમીકરણને સમતોલિત કરવાની પદ્ધતિને શું કહે છે? તો જવાબ આવશે heat and trial. Heat and trial આ પદ્ધતિનું નામ છે, આપને ખ્યાલ જ હશે. ત્યારબાદ યુએનઈપીનું પૂરું નામ જણાવો. તો યુએનઈપીનું પૂરું નામ છે યુનાઇટેડ નેશન એન્વાયરોમેન્ટલ પ્રોગ્રામ. ત્યારબાદ બે ગુણના જે કંઈ પ્રશ્નો છે એ આપ પુસ્તકમાંથી જાતે શોધી શકશો. ત્યારબાદ આપણે આગળ વધીએ સેક્શન બીની અંદર જે એક ગુણના પ્રશ્નો છે એ અહીંયા સોલ્વ કરવાનો પ્રયત્ન કરું છું. બાકીના આપ જે કંઈ બે, ત્રણ અને ચાર ગુણના પ્રશ્નો છે એ આપ જાતે પ્રયત્ન કરી અને પુસ્તકમાંથી શોધી શકશો. શિક્ષકે એક પ્રયોગમાં ઉત્કલ નળીમાં આશરે બે ગ્રામ સફેદ રંગનો લેડ નાઇટ્રેટ પાવડર લીધો. ઉત્કલ નળીને ચીપિયા વડે પકડી જ્યોત ઉપર ગરમ કરે છે અને તેનું અવલોકન કરે. તો આ રાસાયણિક પ્રક્રિયા માટે નીચેના પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીંયા જવાબ આવશે આપેલ તમામ, એટલે કે કથ્થઈ રંગનો ધુમાડો ઉત્પન્ન થાય, લેડ ઓક્સાઇડ, નાઇટ્રોજન ઓક્સાઇડ અને ઓક્સિજન વાયુ પણ ઉત્પન્ન થાય અને આ ઉષ્મીય વિઘટન પ્રક્રિયા દર્શાવતો પ્રયોગ છે, એટલે જવાબ આવશે આપેલ તમામ. ત્યારબાદ આપણે આગળ વધીએ. નીચેના પૈકી કયું જૂથ આહાર શૃંખલા રચે છે? તો ઘાસ, બકરી અને મનુષ્ય આ છે એ આહાર શૃંખલા રચે છે. ત્યારબાદ અહીંયા તમને એક આકૃતિ આપવામાં આવેલી છે અને ઉપરોક્ત આકૃતિમાં દર્શાવેલ પાણીના વિઘટનના પ્રયોગમાં એનોડ પર ખાલી જગ્યા વાયુ પ્રાપ્ત થાય. તો અહીંયા તમે જોઈ શકો કે એનોડ છે, તો આ એનોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થશે? તો જવાબ આવશે ઓ ટુ વાયુ. ત્યારબાદ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોમાં ખોરાપણું એ ખાલી જગ્યા પ્રકારની રાસાયણિક પ્રક્રિયાને લીધે ઉત્પન્ન થાય છે. તો અહીંયા જવાબ આવશે ઓક્સિડેશન પ્રક્રિયાને કારણે. બટાકાની ચિપ્સના પેકિંગમાં ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે કયો વાયુ ભરવામાં આવે છે? તો મિત્રો નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. ત્યારબાદ શ્વેત અને શ્યામ ફોટોગ્રાફીમાં કયા રાસાયણિક પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે? તો એજીસીએલ એટલે કે સિલ્વર ક્લોરાઇડ અથવા તો એજીબીઆર સિલ્વર બ્રોમાઇડ, આ બંનેમાંથી કોઈ પણ તમે જવાબ લખશો સાચો પડશે. ત્યારબાદ લોખંડના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો લોખંડના ભૂકાની અંદર જે તમે એચસીએલ વાયુ એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડનો ઉમેરો કરશો તો અહીંયા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. તો નિવસન તંત્રમાં શક્તિનું દ્વિમાર્ગીય વહન થાય છે, વિધાન ખોટું છે, એક માર્ગીય વહન થાય છે. આપણે આની પહેલાં પણ ખાલી જગ્યાની અંદર એ પ્રશ્નને સમજેલો છે. નિવસન તંત્રમાં જૈવિક અને અજૈવિક વિઘટકોનો સમાવેશ થાય, તો વિધાન સાચું છે. ઓઝોનનું અણુસૂત્ર ઓ ફોર છે, વિધાન ખોટું છે. ઓઝોનનું અણુસૂત્ર મિત્રો ઓ થ્રી છે. ત્યારબાદ આગળ વધીએ.
લોખંડની વસ્તુઓ પર આપણે શા માટે રંગ લગાવીએ છીએ? તો કે ક્ષારણ અટકાવવા માટે. તો આ પણ બે માર્કના થોડા પ્રશ્નો આપેલા છે, આપ જાતે પ્રયત્ન કરશો તો આપણને પુસ્તકમાંથી મળી રહેશે. ત્યારબાદ આપણે આગળ વધીએ સેક્શન સી, કે જે એક ગુણના પ્રશ્નો છે. તો નીચે આપેલ જો આપણે એક પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરી નાખીએ તો શું થાય? તો એનો જવાબ આવશે ઓપ્શન એ, કે તેનાથી નીચેના પોષક સ્તરના સજીવોની સંખ્યામાં વધારો થાય છે. ત્યારબાદ નીચેના પૈકી વૈશ્વિક સમસ્યાઓ કઈ છે? તો અહીંયા જવાબ આવશે આપેલ તમામ. વૈશ્વિક ઉષ્ણ તાપમાનમાં વધારો, ઓઝોન સ્તરમાં ઘટાડો અને જૈવ વિવિધતાને નુકસાન. તો આ બધી જે સમસ્યાઓ છે મિત્રો એ વૈશ્વિક સમસ્યાઓ છે. સાપ, મોર, તીતીઘોડો, દેડકો અને ઘાસ પૈકી સૌથી વધુ જૈવિક વિચલન કયા સજીવમાં જોવા મળે? તો જવાબ આવશે મોરમાં. મોરની અંદર સૌથી વધુ જૈવિક વિચલન જોવા મળશે. આકૃતિમાં દર્શાવેલ પિરામિડમાં વિવિધ પોષક સ્તર દર્શાવેલા છે, તો ખાલી જગ્યા પોષક સ્તર પર સૌથી વધુ ઉર્જા મળશે. આ પિરામિડનો આપ અભ્યાસ કરશો તો આપને ખ્યાલ આવી જ જશે કે સૌથી વધુ ઉર્જા ટી વન, એટલે કે અહીંયા જે ઉત્પાદકો હશે તેની પાસે સૌથી વધારે પ્રમાણમાં ઉર્જા હશે. જો કોઈ આહાર શૃંખલામાં ઉત્પાદકોને પાંચ હજાર કિલોજૂલ ઉર્જા પ્રાપ્ત થતી હોય તો ત્રીજા પોષક સ્તરે સજીવોને કેટલી ઉર્જા પ્રાપ્ત થશે? તો અહીંયા આપ આ પિરામિડનો ઉપયોગ કરી અને જવાબ આપી શકશો, તો આવશે પચાસ કિલોજૂલ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. તો બાગાયત કરવી એ પર્યાવરણ માટે નુકસાનકારક પ્રવૃત્તિ છે, ખોટી વાત છે. વિઘટકો પર્યાવરણ માટે સફાઈ કામદાર છે, વિધાન સાચું છે. પ્લાસ્ટિક એ જૈવ વિઘટનીય પદાર્થ છે, વિધાન ખોટું છે. આપણે આની પહેલાં પણ વાત કરી કે પ્લાસ્ટિક છે એ જૈવ અવિઘટનીય છે, એટલે ક્યારેય તેનું વિઘટન થતું નથી. ત્યારબાદ વનસ્પતિ પોતાના પર્ણો દ્વારા પ્રાપ્ત થતી સૌર ઉર્જાનો લગભગ દસ ટકા ભાગ ખાદ્ય ઉર્જામાં રૂપાંતરિત કરે છે, તો વિધાન ખોટું છે. તાપમાન, વરસાદ, ભૂમિ, હવા વગેરે નિવસન તંત્રના ખાલી જગ્યા ઘટકો છે, તો આ બધા અજૈવિક ઘટકો છે. નિવસન તંત્રમાં રહેલી આહાર શૃંખલાના પ્રત્યેક ચરણ કે તબક્કાને ખાલી જગ્યા કહેવાય. તો મિત્રો પ્રત્યેક ચરણ કે તબક્કાને આપણે પોષક સ્તર કહીએ છીએ. ઓઝોન સ્તરમાં ઘટાડા માટે મુખ્ય જવાબદાર પરિબળ ખાલી જગ્યા છે, તો મિત્રો જવાબ આવશે સી એફ સી. ત્યારબાદ એક વાક્યમાં અથવા તો એક શબ્દમાં ઉત્તર આપો. તો આપણે હમણાં જે આપણે જે વાત કરી કે સીએફસી, તો આ સીએફસીનું પૂરું નામ જણાવો, ક્લોરોફ્લોરોકાર્બન. ત્યારબાદ માછલીઘર કેવા પ્રકારનું નિવસન તંત્ર છે? તો માછલીઘર એ કૃત્રિમ નિવસન તંત્ર છે. માનવીમાં ત્વચાના કેન્સર માટે કયા વિકિરણો જવાબદાર છે? તો જવાબ આવશે અલ્ટ્રા વાયોલેટ એટલે કે યુવી કિરણો, જેને આપણે ગુજરાતીની અંદર પાર જાંબલી વિકિરણો કહીએ છીએ.
ત્યારબાદ પદાર્થ એક્સનું દ્રાવણ ધોળવા માટે વપરાય તો પદાર્થ એક્સનું નામ શું હશે? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ. પદાર્થ એક્સનું સૂત્ર તો સી એ ઓ, કેલ્શિયમ ઓક્સાઇડ. અને પાણી સાથેની પ્રક્રિયા એટલે સીએઓ વત્તા એચ ટુ ઓ, પાણી સાથેની પ્રક્રિયા કરશો તો જવાબ મળશે C A O H twice, calcium hydroxide. તો ત્રણ માર્કનો પ્રશ્ન આપ સરળતાથી સમજી ગયા હશો. ત્યારબાદ બાકીના જે કંઈ પ્રશ્નો છે મિત્રો એ આપ સરળતાથી પુસ્તકની અંદર શોધી શકશો. ત્યારબાદ અહીંયા એક અવલોકન આપેલું છે, પ્રયોગ છે, અને એ પ્રયોગ પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્નનો જવાબ આવશે, જોઈએ આપણે કે ઉપરોક્ત પ્રક્રિયામાં ઉત્પન્ન થતા કાળા રંગના પદાર્થનું નામ. તો અહીંયા જે કંઈ પ્રક્રિયાને અંતે કાળા રંગનો જે પદાર્થ ઉત્પન્ન થાય છે એનું નામ હશે copper two oxide, copper two oxide. પછી સમીકરણ આપ જાતે લખી શકશો. અને આ રાસાયણિક પ્રક્રિયાનો પ્રકાર કેવા પ્રકારની આ પ્રક્રિયા હશે? તો મિત્રો એ જે પ્રક્રિયા થતી હશે એ હશે રેડોક્સ પ્રક્રિયા, એટલે કે એ પ્રક્રિયા દરમિયાન ઓક્સિડેશનની પ્રક્રિયા પણ થતી હશે અને સાથે સાથે રિડક્શનની પણ પ્રક્રિયા થતી હશે, તો એને આપણે રેડોક્સ પ્રક્રિયા કહીએ છીએ. ત્યારબાદ સેક્શન ડીની અંદર આપણે વાત કરીએ તો અહીંયા પણ જે કંઈ મોટા પ્રશ્નો આપેલા છે એ આપ પુસ્તકમાંથી અવશ્ય શોધી શકશો. એમાં એક પ્રશ્ન છે ક્વેશ્ચન નંબર ચાર, સહેલો છે અને થોડોક સારો એવો ક્વેશ્ચન કહી શકાય કે એક વાયુ એક્સ છે કે જે શ્વસનની પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાય, તો એ વાયુ કયો હશે મિત્રો? ઓ ટુ, એટલે કે ઓક્સિજન વાયુ, જેનો આપણે શ્વસનની પ્રક્રિયા દરમિયાન ઉપયોગ કરીએ છીએ. જે સૂર્યના વિકિરણ વાય દ્વારા એક વાયુમાં ફેરવાય છે અને આ જે વાય છે એ ઘાતક વાયુ છે, તો વાય તરીકે શું હશે? ઓ થ્રી, એટલે કે ઓઝોન વાયુ હશે. પરંતુ એક પ્રકારના સ્તર ઝેડનું નિર્માણ કરે છે, તો આ કયું સ્તર હશે? ઓઝોન સ્તર હશે મિત્રો. ઓઝોન સ્તરનું નિર્માણ કરશે, ઝેડ બરાબર ઓઝોન સ્તર આવશે. ત્યારબાદ જે મનુષ્યમાં તે વિકિરણથી થતી હાનિકારક બીમારી ડબલ્યુથી રક્ષણ આપે છે, તો એ કઈ બીમારી હશે? તો ત્વચાનું કેન્સર હશે, ત્વચાનું કેન્સર. આ સ્તરમાં એક માનવ સંશ્લેષિત રસાયણ પી દ્વારા ગાબડા પડે છે, તો આ કયું રસાયણ હશે? સી એફ સી, એટલે ક્લોરોફ્લોરોકાર્બન, જેના દ્વારા ઓઝોન સ્તરની અંદર મિત્રો ગાબડા પડે છે. આ રસાયણ પીનો ઉપયોગ ક્યુ અને આરમાં થાય, એટલે કે આ જે સીએફસી છે એ કઈ જગ્યાએ ઉપયોગમાં લેવાય છે? તો એક તો રેફ્રિજરેટર, એટલે કે આપણા ઘરની અંદર જે કંઈ ફ્રીજ છે એ, અને ઉપરાંત આર તરીકે એટલે કે જે એસી આપણે વાપરીએ છીએ એની અંદર પણ સીએફસીનો ઉપયોગ થાય છે. અને એસ કાર્યક્રમમાં પીના ઉત્પાદનને સીમિત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો, તો આ પી તરીકે કયો કાર્યક્રમ હશે? તો કે આપણે આની પહેલાં વાત કરી U N E P, United Nations Environmental Programme. તો અહીંયા ધોરણ દસ જે વિજ્ઞાનની ક્વેશ્ચન બેંક છે એનું સોલ્યુશન પૂર્ણ થઈ છે. જો આપને કોઈપણ જાતનો પ્રશ્ન કોઈપણ જાતનો પ્રશ્ન હોય, કોઈપણ જાતનો ડાઉટ હોય તો આપ જરૂરથી મિત્રો કોમેન્ટ કરજો અને ફરીથી આપણે નવા ક્વેશ્ચન બેંકની સાથે મળીશું. ત્યાં સુધી હું રજા લઈશ. Thank you. જય હિન્દ, જય ભારત.